ભરૂચની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વરના મોતાલી પાટીયા નજીકથી દારૂની હેરાફેરી કરતી એક રિક્ષા સાથે બે ઇસમોને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે રિક્ષા સહિત રૂપિયા 1,11,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મેહુલ ચાવડાએ 31 ડિસેમ્બર નજીકના દિવસોમાં આવતી હોય જિલ્લામાં દારૂ સહિતની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશથી દરેક અધિકારીઓને કડક કામગીરી કરવા આદેશ આપ્યા હતા. જેના ભાગરૂપે ઇન્ચાર્જ એલસીબી પીઆઈ એમ એમ રાઠોડે લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી કામગીરી સોંપવામાં આવી હતી. જેથી એલસીબીના પીએસઆઈ આર કે તોણાણી અને તેમની ટીમ અંકલેશ્વર શહેરમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર 48 ઉપર મોતાલી પાટીયા પાસે બે ઇસમોએ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ટ્રાવેલ્સમાંથી ઉતારી રિક્ષા નંબર GJ 16 W 0145માં ભરી ભરૂચ તરફ જનાર છે. માહિતીના આધારે એલસીબીની ટીમે હાઈવે ઉપર મોતાલી પાટીયા નજીક માહિતીવાળી રિક્ષા આવતા તેને રોકીને તપાસ કરી હતી. રિક્ષામાંથી દારૂની નાની મોટી બોટલ તથા બિયરના ટીન નંગ 180, જેની કિંમત રૂપિયા 51,720 તથા એક રિક્ષા જેની કિંમત રૂપિયા 50,000 તથા બે મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 10,000 મળી કુલ રૂપિયા 1,11,720નો મુદ્દામાલ સાથે અભિષેક ભરતભાઈ ભીલ અને મેહુલ જયંતિભાઈ વસાવાને ઝડપી પાડી તેમના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.